સુરતની ઉધના પોલીસે દેહ વ્યાપાર માટે બાંગ્લાદેશ તથા પશ્ચિમ બંગાળથી છોકરીઓ બોલાવી કૂટણખાનું ચલાવનાર સંચાલક, દલાલ અને ગ્રાહકની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને 3 યુવતીઓને મુક્ત કરાઈ છે. ઉધના પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે ઉધના પોલીસ મથક વિસ્તારમાં દેહ વ્યાપારનો ધંધો ચાલતો હોવાની બાતમી પોલીસને મળી હતી, જેથી પોલીસે બાતમીના આધારે તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન જિગ્નેશ લખાણી તથા જમાલ શેખ નામના બંને ઈસમો બહારથી છોકરી બોલાવી એજન્ટો મારફતે ગ્રાહકોને બોલાવી તેઓ પાસેથી પૈસા મેળવી ઉધના પ્રભુનગર પાસે એક રૂમમાં દેહ વ્યાપારનો ધંધો કરાવતા હતા. પોલીસે દેહ વ્યાપાર ચલાવનાર સંચાલકો જિગ્નેશ અરવિંદભાઈ લખાણી, નૂર જમાલ શેખ હકીમ, સકોર એના મુલ્હાર, અખ્તાર ઉદ્દીન અબ્બાસ સુદ્દીન મોલ્લા અને આરીફ આલમ ખાનને ઝડપી પાડ્યા છે. પોલીસે આ કૂટણખાના પરથી 2 લલનાઓ અને એક બાંગ્લાદેશી મહિલાને મુક્ત કરાવી હતી. હાલ પોલીસે આરોપીઓ પાસેથી 62,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમને માહિતી મળી હતી કે એક જગ્યાએ દેહ વ્યાપારનો ગેરકાયદેસર રીતના ધંધો ચાલે છે. આને કારણે પોલીસે ત્યાં જઈને રેડ કરી હતી. રેડ કરતાં પોલીસને ત્યાંથી કેટલીક વસ્તુઓ મળી હતી. આ ઉપરાંત ભોગ બનનાર તરીકે બે મહિલાઓ હતી, એમને પણ પોલીસે ત્યાંથી છોડાવી છે. આ કેસમાં 5 આરોપીઓ છે, જેમાંથી 4 આજે દેહ વ્યાપારના ઓલા રેકેટ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે અને એક છે ગ્રાહક છે. એમાં ચારમાંથી એકનું નામ જિજ્ઞેશ લાખાણી, એક આરિફ ખાન, એકનું નામ સકોર એનામુલાર અને એકનું નામ અખ્તરાઉદ્દીન મોલ્લા કરીને છે. આ 5 વ્યક્તિઓ આ ગુનામાં સંડોવાયેલા છે. પોલીસે આ લોકોની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. આમાંથી જે ભોગ બનનાર મહિલા છે એમાંથી એક જે બાંગ્લાદેશી મહિલા છે, જે મેડિકલ વિઝા ઉપર અહીંયા આવ્યા હતા અને એના સાથે આ દુષ્કર્મ થયું હતું, જેથી એમને ભોગ બનનાર તરીકે અત્યારે લેવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. આ ઘટનામાં છેલ્લા એકાદ માસથી ચાલતી હોવાની પોલીસને માહિતી છે. પોલીસને ગઈકાલે જ્યારે ઇન્ફોર્મેશન મળી એટલે પોલીસ ત્યાં પહોંચી હતી અને આ રેડ કરી હતી. આ ઘટનામાં આ લોકો મોબાઈલ દ્વારા ફોટો શેર કરી અને પોતાના જે કસ્ટમર હતા એને બોલાવતા હતા અને એ રીતના આખું રેકેટ ચાલતું હતું. પોલીસ આમાં ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે અને આમાં ટેકનિકલ ઇન્ફોર્મેશન પણ અમે મેળવી રહ્યા છીએ અને જે મોબાઈલ છે એ મોબાઈલ પણ અમે જપ્ત કરેલા છે. કુલ 5 મોબાઈલ જપ્ત કર્યા છે, જેની કિંમત 49,000 થાય છે. આ ઉપરાંત કેટલીક વસ્તુઓ પણ જપ્ત કરેલ છે કે જેમાં કોન્ડોમ, વેરાબિલ વગેરે વસ્તુઓ પણ.